નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મિત્રો આપણે વાત કરીશું લાલ જાંબુના ખેતીની. આ લાલ જાંબુ આપ જોઈ રહ્યા છો, એમની પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે જે ખેડૂત. તો સૌપ્રથમ આપણે એમનું કૃષિ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
હાજી હા.
સૌપ્રથમ તો તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
હું કાંતિભાઈ લાકડાવાલા, મૂળ કચ્છનો છું અને છેલ્લા આઠ વર્ષથી આ સજીવ ખેતી કરું છું આ જગ્યામાં.
બરોબર.
અને આ જગ્યા મારી પાસે ચાલીસ વર્ષથી ઉપરથી મારી પાસે, સિત્તોતેરથી મારી પાસે છે. પહેલાં શેરડી જ થતી, હવે એમાં છેલ્લા પ્રાકૃતિક પર આ જાત જાત આ બધા બગાયતી પર કામ ચાલુ છે અત્યારે.
હમ હમ
એમાં આ છે લાલ જાંબુન.
હમ હમ હવે સૌપ્રથમ તો એ જણાવો કે આ જે લાલ જાંબુની ખેતી છે તો એ કયા કયા વિસ્તારની અંદર થાય છે ગુજરાતના?
લાલ જાંબુન માટે કોઈ એવી પ્રોપર ભારી જમીન કે હલકી જમીન સાથે બહુ સંબંધ નથી.
બરોબર, મતલબ કે દરેક વિસ્તારમાં એની આબોહવા અનુકૂળ છે.
એ કોઈ પણ દરેક વિસ્તારમાં થઈ શકે છે, અનુકૂળ છે એને. જેમ આંબે આંબાને જેમ કેરીને જેમ દરેક વિસ્તાર અનુકૂળ હોય તેવી રીતે.
હમ બરોબર. આનું જે વાવ આપણે વાવેતર કરીએ તો આનો છોડ આવે કે ટીસ્યુ આવે રોપવાનો?
ના, આની અંદર લગભગ પચીસ જેટલા આપણે ફોલીએ ને એટલે એકાદમાં દાણો નીકળે અને બે ટુકડા કરવામાં આવે ને, બે ટુકડા કરવામાં આવે ને આના, તો એકાદમાં વચ્ચે દાણો નીકળે.
હમ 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 બરોબર.
અહીંયા આ જગ્યા પર દાણો હોય.
હા હા. હમ હમ
હવે દાણો હોય ને એ દાણો વાવી દેવાનો એટલે ઉગી આવે.
બરોબર.
અને ટિશ્યુ કરવામાં આવે તો બી થાય છે, પણ એ બધું મતલબ નથી. એના એના કરતાં આ જે દાણામાંથી થાય
એ મતલબ એ કોઈ પણ મતલબ ચાલે વાવેતરમાં.
ચાલે. હા,
અને તમે એનું જયારે રોપાણ કર્યું એ કયા વર્ષમાં કરેલું અને ક્યારથી ચાલુ થયા?
એ આ લગભગ સમજો ને આઠ વર્ષ પહેલાં જ રોપેલી હતી. ચાર વર્ષ પહેલાંથી ચાલુ થયા છે એટલે ચાર વર્ષ થયા ક્રમશ
હા, એટલે ટૂંકમાં ચાર વર્ષે એની આવવાની શરૂઆત થઈ જાય ફળ લાગવાની.
આવવાની શરૂઆત. હા,
બરોબર. ચાર વર્ષ પછી જ્યારે ફળ આવવાની શરૂઆત થાય છે અને પછીથી વર્ષની વાત કરીએ તો એ કેટલી વખત વર્ષમાં આનો આપણે પાક લઈ શકીએ?
હમ હમ લગભગ બે વખત આવે.
હમ હમ અત્યારે આ સિઝન છે.
એક હોળી પછી તરત આવે અને એ આ સિઝનમાં, એટલે મતલબ અત્યારે જાંબુડાની સિઝન આવવાની છે તેના પહેલાં પહેલાં પૂરા થઈ જશે.
બરોબર.
પછી કાળા જાંબુ આવશે.
હા હા હા.
હા, એના પછી કાળા જાંબુ આવશે.
હમ અને બીજી ક્યારે?
એટલે બસ એક હોળી પછી તરત આવે અને એક એના પછી આ મહિના દોઢ મહિના પછી પાછી હમણાં આવી.
હા હા. બરોબર.
હા, બે પાક, બે વખત, બે વખત, બે વખત, બે વખત.
એટલે ટૂંકમાં વર્ષની અંદર બે બે પાક આપણે લઈ શકીએ. અને આનું આપણે વાત કરીએ ઉત્પાદનની, તો એક છોડ છે એ સૌપ્રથમ તો તમે જણાવો કે જે છોડની એક છોડ ને બીજા છોડ વચ્ચે કેટલું અંતર રાખીને એનું આપણે રોપાણ કર્યું છે?
લગભગ પંદર ફૂટનું અંતર હોય એકબીજા વચ્ચે.
હમ પંદર બાય પંદર ફૂટના અંતરે આપણે.
હા હા, પંદર ફૂટના અને બે ચાર વચ્ચેનું લગભગ વીસ ફૂટનું અંતર છે એ પ્રમાણે.
હમ બરોબર. બે ચાર વર્ષે વીસ, એટલે કે પંદર બાય વીસ નું પંદર બાય વીસ નું રોપાણ કે કહી શકીએ આપણે.
વીસ, હા, વીસ બાય પંદર. હા હા,
અને અંદાજિત વાત કરીએ આપણે, એનો અંદાજિત વાત કરીએ ઉત્પાદનની, તો ઉત્પાદન છે એ એક છોડની અંદર, એક ઝાડની અંદર એક મિનિટ, એક મિનિટ ભાઈ.
કેટલું ઉત્પાદન? ઉત્પાદન અંદાજિત
અંદાજિત વાત કરીએ આપણે ઉત્પાદનની, તો એક ઝાડની અંદર આજે લાલ જાંબુ છે એનું કેટલું ઉત્પાદન આવે છે
એ પહેલાં જ્યારે હોળી પર આવે ત્યારે લગભગ ઓછામાં ઓછા પચીસ કિલો જેટલું જ આવે. અને હોળી, હા, એક વૃક્ષમાં.
એક વૃક્ષમાં? બરોબર.
અને એના પછી દોઢ મહિના પછી પાછું જ્યારે આવે પાછું ફરીને, ત્યારે એ લગભગ સો કિલો ઉપર જતું હોય, સો કિલોની આજુબાજુ.
હા, બરોબર.
એટલે સવાસો કિલો એવરેજ વર્ષે આવે,
વર્ષે એક એક વૃક્ષની અંદર સવાસો કિલો જેટલું એવરેજ આનું આવે.
સવાસો એવરેજ આવે.
અને અંદાજિત વાત કરીએ આપણે એના ભાવની, તો સો રૂપિયાની આજુબાજુમાં આનું ટૂંકમાં માર્કેટમાં કિલોનો ભાવ સો રૂપિયાની અંદર આજુબાજુ.
ભાવ એંસીથી સો રૂપિયાની વચ્ચે, એંસી સો. હા, આ અંદાજિત એક વર્ષે આપણને દસથી બાર હજાર રૂપિયાનું એક છોડોમાંથી ઉત્પાદન આવે.
બરોબર છે. અને વર્ષ દરમિયાન આની જે આપણે ટ્રીટમેન્ટની વાત કરીએ તો આમાં તમે શું શું આપો છો?
નહીં, એ જ ગાયનું ગોબર અને જીવામૃત, બસ, આના સિવાય બીજું કંઈ આપતા નથી.
હમ
અને દર દર ત્રણ દિવસે જ્યારે પાક ચાલુ થાય ત્યારે દર ત્રણ દિવસે પાછો એક સ્પ્રે મારવાનો આવે, ગૌમૂત્ર અને દસ પર્ણી અંકનો.
બરોબર. હમ હા, દસ પંદર.
હા, એ એક સ્પ્રે મારવામાં આવે દર ત્રણ દિવસે, ચાર દિવસે એક સ્પ્રે મારવામાં આવે, કેમ કે જીવાત અંદર બેસ બેસે નહીં એટલા માટે.
હમ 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 બરોબર. સરસ, ખૂબ સરસ. અને બીજી કોઈ આની અંદર કોઈ રોગ આવે ખરો વર્ષ દરમિયાન?
ના, આમાં કોઈ બીજો રોગ ના આવે, ખાલી બીજો કોઈ.
બીજો કોઈ રોગ આવતો નથી. બરોબર. તો ખૂબ સરસ માહિતી આપી લાલ જાંબુની ખેતીની, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા જી.